જય વછરાજ, વંદે ગોમાતરમ. રાણપડા આવ્યા છે આજે લખમણભાઈને. આ રાજવીરનું રિઝલ્ટ છે, ભાવનગર. એની માં છે મયુરની. પછી આ સાડત્રીસની બ્રેક થાય હવે તો
પૂનમ.
પૂનમ, એનું નામ છે પૂનમ.
હાલે.
બાજુમાં ઊભી એની બેન છે મોહનની. આ મોહનની છે, જે રાજકોટ છે એ. બ્રેક ત્યાં જુઓ તો મોહનની. આ બે લાલની માં બતાવું, એની બેની માં છે આ. ને રાવલની બાજુમાં રાણપડા ગામ, લખમણભાઈ વડોદરા જિલ્લો કયો લાગે? દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકા જિલ્લો. તો અમારી વછરાજ ગીર ગૌશાળાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આવા અન્ય ખૂટના અમે રિઝલ્ટો બતાવશું, ફોટા પર બતાવશું. ને જે મયુરની વાછડી છે, આ ઓલી જે કાબરી પેલી બતાવી એની માં, જે પેલી કાબરી બતાવી એની માં છે. આ મોહનની, ત્યારે માથું નહોતું બતાવતા. આ બે બેનું છે.
મયુરની રાજમોતી ગીર ગૌશાળા કોડીનાર, એની દીકરી પાછી રાજવીરને, જે કાબરીને રિઝલ્ટ આવ્યું. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરજો. આવા અન્ય વિડીયા, અન્ય અન્ય ખૂટુના બધાના અમે વિડીયા બતાવશું, રિઝલ્ટ ઉપર બતાવશું. તો વધુમાં વધુ શેર કરજો. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે ચાલીસ એકસઠ છ સાસઠ. કોઈને માહિતી જોતી હોય તો. Jaymal bhai બાપોદરા, Vachhraj Gir Gaushala.